નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસમાં વિષય ગુજરાતી વ્યાકરણની અંદર છંદ વિશે આપણે સમજ મેળવતા હતા. આગળના બે તાસની અંદર છંદ એટલે શું, છંદ કોને કહેવાય, શું મહત્ત્વ છે, આ બધા વિશે આપણે સમજ મેળવી હતી. હવે આપણે આજે વાત કરવાના છીએ છંદના પ્રકારો વિશે. આગળના તાસની અંદર આપણે છંદ કેવી રીતે ઓળખાય, છંદના મુખ્ય બે પ્રકારો અને એ બે પ્રકારોને કેવી રીતે ઓળખાય એની વ્યાખ્યા આપણે વ્યવસ્થિત રીતે સમજ્યા. હવે આજે આપણે છંદના બે કે ત્રણ પ્રકાર વિશે સમજ મેળવીશું, એના કેટલાક ઉદાહરણો પણ જોઈશું. એ છંદ કેવી રીતે ઓળખવો અને એની સી રીતે પરીક્ષામાં પૂછાય તેના વિશે પણ વાત આપણે કરીશું. વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષાની અંદર અભ્યાસક્રમ ક્રમની અંદર વ્યાકરણમાં એકમ પાંચ છંદ તમારે અભ્યાસમાં આવે છે અને આ એક માર્ક્સની અંદર એક્ઝામની અંદર પૂછાતું હોય છે. બોર્ડના એક્ઝામમાં એક માર્ક્સમાં કેવા પ્રકારે પ્રશ્ન પૂછી શકાય તો છંદના પ્રકારો વિશે પૂછી શકાય, કોઈ પણ છંદનું બંધારણ પૂછી શકે, છંદના અક્ષરો પૂછી શકે, કયા સ્થાને યતિ. હવે યતિ એટલે શું એ તમને ખબર છે કે કોઈ પંક્તિ આપણે બોલીએ છીએ, કોઈ વાક્ય બોલીએ છીએ ત્યારે ક્યાંક અટકવાનું આવે છે, તો એ અટકવાના સ્થાનને કાવ્ય વાંચતી વખતે, ગાતી વખતે જ્યાં અટકવાનું થાય છે ત્યાં એને યતિ કહેવામાં આવે છે. તો કયા અક્ષરો પછી, કેટલા અક્ષરો પછી યતિ આવે તેના વિશે પણ પ્રશ્ન પૂછી શકે. કોઈ એક પંક્તિ આપી હોય અને એ પંક્તિના છંદનો પ્રકાર, એ કયા છંદની એ પંક્તિ છે, અસત્યો માહેથી પ્રભુ પરમ સત્યે તું લઈ જા, આ પંક્તિ આપી હોય એને સાઈડમાં લખ્યું હોય કે છંદ ઓળખાવો, તો એ પણ એવી રીતે પણ પ્રશ્ન પૂછી શકાય. એટલે ટૂંકમાં કોઈ એક પ્રકારને તમે સમજો છો તો એ એક પ્રકારને એના બંધારણ, હવે એનું બંધારણ એટલે શું, તો આગળ આપણે વાત કરી હતી કે જે આપણે કોઈ એક પંક્તિ છે એ પંક્તિને આપણે ત્રણ ત્રણ ગણમાં વહેંચીએ છીએ, ત્રણ ત્રણ ટુકડા કરીએ છીએ અને એવી રીતે એમાં જે યમા તારા જભાન સલગા એ જે આઠ ગણ છે આપણા, એ આઠ ગણમાંથી કયું સૂત્ર એને લાગુ પડે છે ત્રણ ત્રણ ત્રણને, તો એ પ્રમાણે એનું બંધારણ જુદું જુદું થાય. યમા તારા જભાન સલગા અહીંયા જે છે ય મ તા ર, આપણે યમતર નથી કરવાનું પણ યમા તારા એટલે તમને ખ્યાલ આવે કે એનું બંધારણ કઈ રીતનું છે આ એક ગણનું. તો ય ગણનું બંધારણ છે લગાગા, મ ગણનું ગાગાગા, ત તો ગાગાગા, એટલે યમા તારા જભાન સલગા એ રીતનું જ આપણે સૂત્ર યાદ રાખવાનું છે. તો આ આઠ સૂત્ર પ્રમાણે જે ત્રણ ત્રણ શબ્દોના આપણે એક જૂથ, એક ગણ બનાવ્યો, આ ત્રણ શબ્દોનો એક ગણ ય બન્યો. એવી રીતે બીજા ત્રણ શબ્દોનો ગણ મ બન્યો. તો એવી રીતે કોઈ પંક્તિ આપી છે એના આપણે ત્રણ ત્રણ ભાગમાં વહેંચીએ છીએ ત્યારે એને લઘુ ગુરુ ગુરુ કે ગુરુ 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 એવી રીતે એ ગણની પેટર્નમાં આપણે એને વિભાજિત કરીએ છીએ અને પરિણામે જે ડિઝાઇન આપણને મળે છે એ આપણે એને એ છંદનું બંધારણ તરીકે આપણે એને ઓળખીએ છીએ. તો હવે આગળ આપણે જોઈશું કે આ બંધારણને કેવી રીતે ઓળખાય. આગળ તમે આ વસ્તુ શીખી ચૂક્યા છો કે પદ ચરણ એટલે કે છંદના અંશ કે ભાગને ચરણ અથવા પદ કહીએ છીએ. યતિ એટલે કે જ્યાં અટકવાનું હોય છે તે યતિ છે. ગણ એટલે કે લઘુ ગુરુ અક્ષરોના ત્રણ ત્રણના આઠ સમૂહ આપણે પાડ્યા છે. અહીંયા તમે તમારી સ્ક્રીન પર જોઈ શકો છો આ આઠ જે અક્ષ જે છે ગણ એ આઠ સમૂહ છે, ત્રણ ત્રણના ટુકડા છે. યમા તારા, માતારા, તારાજ, રાજભા, જભાન, ભાનસ, નસલ અને સલગા. તો આ જૂથ છે ત્રણ ત્રણનું અને એને ય એટલે આપણે એને ત્રણ અક્ષર જ સમજી લેવાના છે. યની અંદર ય માતા છે એટલે લઘુ ગુરુ ગુરુ લગા ગા. એવી જ રીતે મની અંદર મા તારા તો ગા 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 ગુરુ ગુરુ ગુરુ, એટલે લઘુને લ કહીએ છીએ, ગુરુને ગ કહીએ છીએ કે ગા કહીએ છીએ. તો આ ત્રણ ત્રણના આઠ સમૂહ યાદ રાખવા માટે આપણે સૂત્ર જોયું હતું કે યમા તારા જે અહીંયા આપણને દેખાય છે અને એ સૂત્રને આધારે પ્રથમ ત્રણ અક્ષર લેવાના અને પછીના ત્રણ અક્ષર લેવાથી એ એક આખો ગણ બને છે. મેં તમને વાત કરી કે ય છે, ય ગણની અંદર લઘુ ગુરુ ગુરુ છે, તો કેવી રીતે ખબર પડે? તો કે આપણે ત્યારે વાત કરી હતી કે એની પછીના જે બે અક્ષર છે કે ય માતા, તો યમાતા એટલે લઘુ ગુરુ ગુરુ થયા. એવી રીતની આ આખી પેટર્ન આપણે આગળ સમજી ચૂક્યા છીએ. હવે આપણે વાત કરીએ પહેલો પ્રકાર શિખરણીની છંદનો. સૌથી પહેલાં આ જે કંઈ સ્ક્રીન પર આવે છે એ તમે તમારી નોટબુકમાં ચોક્કસ લખશો, જેથી કરીને તમને અવારનવાર જો એનું વાંચન કરવામાં આવશે તો આ છંદ તમને અઘરા લાગશે નહીં. બાકી મોટા ભાગે મેં આ શબ્દો સાંભળ્યા છે કે છંદ બહુ જ અઘરા પડે છે, પણ જો એને સરળતાથી અને સહેલાઈથી રસપૂર્વક સમજવામાં આવે તો બહુ જ સહેલા પડશે. એટલે છંદને એક તો એના બંધારણથી આવી રીતે ગણ સમૂહથી પણ ઓળખી શકાય છે, અને બીજું એને ગાઈને એનો એક ચોક્કસ રાગ છે, જે બે ત્રણ છંદ છે એના રાગ એક ચોક્કસ પ્રકારના છે અને જે અવારનવાર આપણે રોજબરોજના આપણી પ્રાર્થનાની અંદર પણ એને ગાઈએ છીએ, તો એ વસ્તુ આપણે અહીંયા ધ્યાનમાં રાખવાની છે. એટલે બંને પ્રકારે છંદને ઓળખી શકાય. એક તો આ રીતે જેનું માપદંડ આપણે જોયું કે લઘુ ગુરુ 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 ગુરુ, એવી રીતે એનું બંધારણ નક્કી કરીને પણ થઈ શકે, અને એનો રાગ ઢાળ એક નિશ્ચિત લય ઢાળમાં છે તો એ રીતે પણ આપણે એને કરી શકીએ. તો શિખરણી છંદ છે એના કુલ અક્ષર કેટલા છે? સત્તર. પરીક્ષામાં એવો પ્રશ્ન પૂછી શકાય કે શિખરણી છંદના અક્ષરો જણાવો, તો શિખરણી છંદના સત્તર અક્ષરો છે. સૌથી પહેલાં આપણે ગણી લેવાનું છે કે અહીંયા નીચે તમને અહીંયા ઉદાહરણ આપ્યું છે, તો જોઈએ ત રે જે શોભાથી વનલન વિશે બાલ હરિણી, તો એના અક્ષરો કેટલા છે? તો કે ત્રણ ને ત્રણ છ, છ ને ત્રણ નવ, દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર. તો આ પંક્તિમાં સત્તર અક્ષર છે. એવી જ રીતે વળાવી બા આવ્યા જીવનભર જે સર્વ અમને, તો અહીંયા પણ સત્તર અક્ષર છે. એટલે આગળ તમે જુઓ અમારા એ દાદા વિપુલ વડના ઝુંડ સરખા, એની અંદર પણ સત્તર અક્ષર છે. તો અહીંયા આપણને હવે એ વસ્તુ સમજાય છે કે શિખરણી છંદની અંદર સત્તર અક્ષર હોય. હવે બીજું એક તમારી સામે છે એ છે ગણ બંધારણ. એને ટૂંકમાં આપણે શું કહી શકીએ? બંધારણ. તો શિખરણી છંદનું બંધારણ શું છે એવો એક પ્રશ્ન પૂછે તો એનું બંધારણ છે યમનસ ભલગા. હવે પહેલું જે બંધારણ છે યમા તારા જભાન સલગા, એ બંધારણ તો યાદ રાખવાનું જ છે.
યમા તારા જભાન સલગા, આ બંધારણ તો મુખ્ય છે છંદનું. આ આઠ સમૂહ છે, ગણ સમૂહ, તો આ આઠ તો યાદ રાખવાના જ છે, પણ આ જે છે એ એનો છંદના જે પ્રકારો છે એનું પોતાનું બંધારણ છે. આ શિખરની છંદનું બંધારણ છે કે યમનસ ભલગા. યમા તારા જભાન સલગામાં નથી નાખવાનું. યમા તારા એ આઠ ગણ છે, એ ગણમાંથી જ આપણે છૂટું છવાયું લેવાનું છે. હવે તમને એવું થશે પ્રશ્ન કે આ યભા યમનસ ભલગા આવ્યું કેવી રીતે, એ આપણે પછી સમજીએ. પહેલાં યતિ, યતિ એટલે કે અટકવાનું. અટકવાનું ક્યાં? તો કે છઠ્ઠા અક્ષરમાં અને બારમા અક્ષરમાં. છઠ્ઠા અક્ષરમાં અટકવાનું અને બારમા અક્ષરમાં અટકવાનું. હવે એ કેવી રીતે ખબર પડે? તો આગળ મેં તમને વાત કરી હતી કે શિખરની છંદને ઓળખવા માટે એક એનો ચોક્કસ ઢાળ છે, ચોક્કસ રાગ છે. આપણે આપણી પ્રાર્થના સભામાં ગાયું હશે, અસત્યો માહેથી પ્રભુ પરમ સત્યે તું લઈ જા. આ શિખરની છંદ છે. હવે એ જ ઢાળમાં આ બધી જ પંક્તિઓ જે તમારી સામે છે એ ગાવાના પ્રયત્ન કરો. જો એ રીતે ગવાતી હોય તો તમારે સમજવાનું કે આ શિખરની છંદ છે. અમારા એ દાદા, તો ત્યાં અટક્યા. વિપુલ વડના ઝુંડ સરખા, તો સરખા પછી અટકવાનું આવ્યું. તરે જે શોભાથી વન વન વિશે બાલ હરિણી, વળાવી બા આવ્યા જીવન ભર જે સર્વ અમને, વિશાળી છાયાએ સકલ અમ સંતાપ હરતા. તો સૌથી મોટું ઉદાહરણ અસત્યો માહેથી, અને એ આપણે પ્રાર્થનામાં ગાઈએ છીએ એટલે આપણને યાદ રહે છે. તો એ જ રાગમાં આ બધા જ, અને હા, આ રાગમાં વારંવાર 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 તમે ગાયા કરશો તો તમને શિખરની છંદ એકદમ ફિટ બેસી જશે, યાદ રહી જશે. હવે તમને એવો પ્રશ્ન થાય કે પણ બેન, આ યમનસ ભલગા આવ્યું કઈ રીતે? આગળ આપણે વાત કરી કે જે પંક્તિ છે એ પંક્તિને આપણે ત્રણ ત્રણ શબ્દોમાં વહેંચવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આને આપણે ત્રણ ત્રણ શબ્દોની અંદર વહેંચી છે. તરે જે, શોભાથી, વનવ, નવિશે, બાલહ, ઋણી. તો આના ત્રણ ત્રણ ટુકડા કર્યા આપણે પંક્તિના. હવે એને આપણે આગળ જે યમા તારા જભાન સલગા એ જે આપણે કર્યું, તો ત એ લઘુ દર્શાવે છે, રે એ ગુરુ, જે એ ગુરુ, તો લઘુ ગુરુ ગુરુ એ કયો ગણ દર્શાવે છે? તો ય. હવે તમને એમ થાય કે ય કેવી રીતે? તો આગળ આપણે જોઈ લઈએ. ય છે, આ યની અંદર શું છે? લઘુ ગુરુ ગુરુ. આ આખી ડિઝાઇન છે એ તમારે યાદ રાખવાની છે કે ગુરુ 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 હોય તો શું આવે? મ. ગુરુ ગુરુ લઘુ હોય તો શું આવે? ત. ગુરુ લઘુ ગુરુ હોય તો શું આવે? ર. લઘુ લઘુ ગુરુ લઘુ હોય તો શું આવે? જ. ગુરુ લઘુ લઘુ હોય તો શું આવે? ભ. લઘુ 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 હોય તો ન આવે અને લઘુ લઘુ ગુરુ હોય તો સ આવે. એટલે આ જે આપણે બન્યું ડિઝાઇન, એ ડિઝાઇન જે ત્રણ ટુકડાની અંદર બને એ ગણ આપણે નામ આપવાનું છે. તો અહીંયા આપણે પહેલો શબ્દ તમે જોયો કે લઘુ ગુરુ ગુરુ, તો એ ય ગણ બને છે, એટલે ય મૂક્યો આપણે અહીંયા, તમે જોઈ શકો છો. પછી શોભાથી, તો શો એ ગુરુ છે, ભા એ ગુરુ છે અને થી એ પણ ગુરુ છે, તો ત્રણ ગુરુ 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 આવ્યા તો શું બને? મ ગણ બને. હવે પેલું આગળનું કોષ્ટક તમે યાદ રાખશો, એટલે ય અને મ બે ગણાયા. પછી ત્રીજું વ ન વ, પાછા ત્રણ ટુકડા કર્યા એટલે ત્રણેય કયા છે? વ એને કાનો માત્ર કશું નથી એટલે લઘુ લઘુ લઘુ, તો ત્રણેય લઘુ, તો ત્રણ લઘુ હોય ત્યારે ન ગણ આવે, તો આપણે અહીંયા મૂક્યો ન ગણ. એવી જ રીતે ન વિશે, ન એને કાનો માતર નથી એટલે લઘુ, વી એ રસ્વઉ છે એટલે લઘુ, શે એટલે એ ગુરુ બને છે, તો લઘુ લઘુ ગુરુ, તો એ સગણ બને છે. તો અહીંયા આપણે આગળ લખ્યું ય મ ન સ. હવે આગળ બા તો ગુરુ, લ હ તો લઘુ લઘુ, તો ગુરુ લઘુ લઘુ તો ભ ગણ, તો અહીંયા આવ્યું ભ. પછી રી એ લઘુ છે અને ની એ ગુરુ છે, તો લઘુ ગુરુ લગા. આમાંય દરેક જે છંદ છે એમાં છેલ્લી પંક્તિ લઘુ ગુરુ જ હોવાની, છેલ્લો ગુરુ લઘુ હોય તો પણ એને ગુરુ લખવાનું. તો અહીંયા ય મ ન સ ભ લગા, તો આ જે યમનસ ભલગા આવ્યું એ એનું બંધારણ થયું. તો આ પેટર્નમાં કોઈ પણ પંક્તિ હોય એ દરેક પંક્તિને આપણે શિખરની છંદ કહી શકાય. એવી રીતે આપણે ફરીવાર બીજું ઉદાહરણ જોઈએ કે વળાવી બા આવ્યા જીવન ભરજે સર્વ અમને. અહીંયા ત્રણ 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 ટુકડા પાડ્યા આપણે. પહેલાં સૌથી પહેલાં ત્રણ ત્રણ ટુકડા પાડી દેવાના. ત્યાર પછી એને સંખ્યા એને લઘુ ગુરુ બનાવવાના. તો કે વ લઘુ છે, ળા ગુરુ છે, વી ગુરુ છે, તો ગુરુ લઘુ લઘુ ઉપર પ્રમાણે તમે જોઈ શકો છો, તો એ ય ગણ બને છે. ત્યાર પછી બા ગુરુ, આ ગુરુ, વ્યા ગુરુ, તો ગુરુ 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 મ ગણ બને છે. તો અહીંયા તમે જોઈ શકો છો મ ગણ બને છે ગુરુ ગુરુ ગુરુથી. એવી જ રીતે જીવન, તો જી એ છે દીર્ઘ, પણ એને રસવઈ તરીકે પણ લખાય. અહીંયા જોડણીની ભૂલ બની શકે કે કવિએ એ રીતે કદાચ છૂટછાટ લીધી હોય, અપવાદરૂપ શબ્દો હોય, તો અહીંયા આગળના બે શબ્દો ય મ છે તો પછી ન જ છે, એટલે જીવન એ જી એ ટૂંકમાં બોલાય છે. આગળ આપણે વાત કરી હતી કે છંદનો માત્ર એની જોડણીને ધ્યાનમાં નહીં પણ એના ઉચ્ચારણને ધ્યાનમાં રાખીને પણ એના લઘુ ગુરુ બનાવવાના છે. એટલે જીવનમાં જી ઉપર વજન નથી આવતું, એ લંબાવાતો નથી. આગળ લઘુ ગુરુની વ્યાખ્યા સમજતી વખતે આપણે જોયું હતું કે જે અક્ષરની એનું ઉચ્ચારણ લંબાણપૂર્વક થાય ત્યારે એ ગુરુ બને છે અને ટૂંકમાં ઉચ્ચારણપૂર્વક ઉચ્ચાર થતો હોય ત્યારે એને લઘુ કહીએ છીએ. તો અહીંયા જીવન એ લઘુ બને છે, વ ન એ પણ લઘુ લઘુ, તો ન ગણ બને છે. જેવી રીતે ઉપર બનાવ્યો તો આપણે એવી જ રીતે ભ ર જે, તો ભ લઘુ ર લઘુ જે ગુરુ, તો લઘુ લઘુ ગુરુ એટલે કે સ ગણ. એવી જ રીતે સ ગુરુ છે, સર્વ અમને, તો સ ઉપર વજન આવે છે. જેવી રીતે જોડિયા અક્ષર હોય એવી રીતે રેપવાળા અક્ષર હોય અને એના આગળના શબ્દ ઉપર ભાર આવતો હોય તો એ લઘુ હોય તો પણ ગુરુ બને છે. એટલે અહીંયા સ છે એ ગુરુ છે. અને ત્યાર પછી વ સર્વ અમને, વ એ ટૂંકમાં બોલાય છે એટલે લઘુ, અ પણ લઘુ, તો ગુરુ લઘુ લઘુ એટલે કે ભ ગણ બને છે. ત્યાર પછી મને એટલે લગા લઘુ ગુરુ, તો અહીંયા ય મ ન સ ભ લ ગા, તો એ પણ શિખરની છંદ થયો. અહીંયા તમે અમારા એ દાદા, એની અંદર અમારા એ દાદા વિપુલ વડના ઝુંડ સ રખા લઘુ ગુરુ. તો અહીંયા તમે જોઈ જુઓ, અમારા તો લઘુ ગુરુ ગુરુ, એ તો ગુરુ ગુરુ ગુરુ, એ દાદા તો ગુરુ ગુરુ ગુરુ, વિપુલ તો લઘુ લઘુ લઘુ. તો અહીંયા તમે જોયું ય ગણ આવ્યો, મ ગણ આવ્યો અને ન ગણ આવ્યો. હવે વડ તો એ લઘુ લઘુ, ના એટલે ગુરુ, તો લઘુ લઘુ ગુરુ એટલે સગણ, ઝુંડ સરખા, ઝુંડ ઉપર તીવ્ર અનુસ્વાર છે એટલે ગુરુ આવશે, ડ એટલે લઘુ લઘુ, તો ગુરુ લઘુ લઘુ એટલે ભગણ, રખા એટલે લઘુ ગુરુ. અહીંયા તમે જોયું છે લઘા એટલે અમારા એ દાદા વિપુલ વડના ઝુંડ સરખા. તો અહીંયા એ પણ કયો યમા તારા યમનસ ભલગા એ બંધારણ ફીટ બેસે છે, ઢાળ પણ એ જ છે. તો આગળના જે કંઈ ઉદાહરણ છે એ તમે તમારી નોટબુકની અંદર એ રીતે એનું બંધારણ સેટ કરવાનું છે, એનું માપદંડ લખવાનો છે અને આગળ તમારે એ ઉદાહરણ જોવાના છે. ફરીવાર આપણે આ ઉદાહરણ તમે જુઓ. કદી રસ્તા વચ્ચે પણ વમળ દેખાય તમને. તો અહીંયા પણ તમે જુઓ છો કે ત્રણ ત્રણના ઝુંડ બનાયા છે, ઝુમખા, એની અંદર આ યમનસ ભલગા એ સેટ થાય છે. તો રસ્તા તો પાછળના જોડિયાક્ષર છે અને આગળના વર્ણ ઉપર વજન આવે છે એટલે ગુરુ બને છે. તો અહીંયા આ બંધારણ છે યમનસ ભલગા. એવી જ રીતે કદી રેતી વચ્ચે પણ કમળ દેખાય તમને. તો અહીંયા પણ યમનસ ભલગા એ જ બંધારણ સેટ થાય છે, એટલે આ પણ શિખરણી છંદના જ ઉદાહરણ છે. એટલે તમે આ રાગ અને ઢાળમાંથી પણ તમે શીખી શક્યા છો કે એ શિખરણી છંદ છે, અને એના માપદંડને આધારે, એને માપને આધારે, લઘુગુરુ લઘુગુરુના આધારે પણ તમે જોઈ શક્યા કે એ શિખરણી છંદ છે. એવી જ રીતે આગળના ઉદાહરણો તમે જોઈએ. વિશાળી છાયાએ સકલ અમ સંતાપ હરતી, તમે તો આલોક નર પલટી નારાયણ થતા. તો અહીંયા પણ તમને ખ્યાલ આવ્યો, અમે તો આલોક, કેટલા અક્ષરે યતિ આવે છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. છ અક્ષરે અટકવાનું આવે છે. નર પલટી નારાયણ થતા અને બારમા અક્ષરે.
તો છઠ્ઠા અક્ષરે અને બારમા અક્ષરે આપણે અટકવાનું થાય છે. તો શિખરની છંદનું યતિસ્થાન છ અને બાર અક્ષર છે. મળી છે શું અહીં, અટક્યા આપણે એક બે ત્રણ ચાર પાંચ છ. જગત પરની સૌ મધુરતા, તો અહીંયા બાર અક્ષરે અટકવાનું. હણોના પાપીને દ્વિગુણ બનશે પાપ જગના, તો અહીંયા પણ હણોના પાપીને અટક્યા, દ્વિગુણ બનશે પાપ જગના, તો ત્યાં બાર અક્ષરે અટક્યા. અમારી યાત્રા આ આગળ અટક્યા. પ્રવિશતી હવે નામ વીણના, તો બાર અક્ષરે અટક્યા. પ્રિયા તેમાં મારે પ્રણય દુઃખ પ્રણય દુનિયાથી નવ થયો, અરે મારી ભોળી શિશુક કવિતાને હજી નથી મળ્યું એનું સાચું ધ્રુવપદ ભમે આજ અટુલી. તો અહીંયા આ બધા ઉદાહરણો પરથી તમે જુઓ છો કે એનો રાગ અને ઢાળ તમારે પણ ગાવાનો છે, તમારે પણ સેટ કરવાનો છે. અસત્યો માહેથી પ્રભુ પરમ સત્યે તું લઈ જા, મને બોલાવે ઓ ગિરિવરતણા મૌન શિખરો, મને બોલાવે ઓ. છ અક્ષરે અટક્યા, બાર સત્તર અક્ષરો છે. આ દરેક ઉદાહરણના અક્ષરો તમે ગણ્યા હશે તો સત્તર છે. પરોઢે આવેલા સપના સમ આવ્યા પિયુ તમે, ભમ્યો તીર્થો તીર્થો ધરી ઉર ધરી ઉર મનીષા દર્શની, પુરી કાશી કાંચી અવધ મથુરાને અવરસો, હજી તારી કાયા મુજ નયન સામે ઝળહળે. તો આ રીતના શિખરની છંદના ઉદાહરણો આપણે જોયા કે એના કુલ અક્ષર સત્તર હોય છે. યતિ છ અને બારમા અક્ષરે આવે છે, નવ લઘુ અક્ષર હોય છે અને આઠ ગુરુ અક્ષર હોય છે. પ્રથમ અક્ષર લઘુ અને ત્યાર પછી પાંચ ગુરુ આવે છે. દાખલા તરીકે આ એક લઘુ, પછી એક બે ત્રણ ચાર પાંચ ગુરુ આવે છે.
અને પછી એક, બે, ત્રણ, ચાર, પાંચ લઘુ આવે છે, બે ગુરુ, ત્રણ લઘુ, એક ગુરુ. તો અહીંયા આ બંધારણ એનું છે. શિખરની છંદનું બંધારણ ખાસ યાદ રાખવાનું છે, યમ નસ ભલગા. જો બંધારણ યાદ હશે તો જ તમને શિખરની છંદ છે એવું યાદ રહેશે. એટલે કોઈ પણ છંદને ઓળખવા માટે એક તો તેના અક્ષરો, એની યતિસ્થાન અને એનું બંધારણ, આટલું યાદ રાખવાનું છે. ફરી કહું છું કે કોઈ પણ છંદને યાદ રાખવા માટે તેના અક્ષરો, તેના યતિસ્થાન, તેનું બંધારણ, આ ત્રણ વસ્તુ તમારે યાદ રાખવાની છે, જેથી કરીને તમે એ છંદના પ્રકારને સારી રીતે ઓળખી શકો. અહીંયા ફરી આગળ આપ્યા છે, જે તમારી નોટબુકમાં લખી શકશો અને ગાઈ પણ શકો છો કે ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા, હજી તારો હાલો મુજ કરણ મહીરણ જણે, નદી દોડે સોળે ભડ ભડ બળે ડુંગરવનો, મને એ ચક્ષુમાં પ્રભુ જગત તીર્થોત્તમ મળ્યું, વળાવી બા આવી નિજ સકલ સંતાન ક્રમશ, ઠરી મારી આંખો કબીર વડતુને નિરખીને, બપોરી વેળાનું હરિત વર્ણું ખેતર ચડ્યું, બપોરી વેળાનું હરિત વર્ણું ખેતર ચડ્યું, મને બોલાવે ઓ ગિરિવરતણા મૌન શિખરો, ભમ્યા ભમ્યો તીર્થે તીર્થે ધરી ઉર મનીષા દર્શની. તો આ રીતે તમે તમારા શિખરની છંદને બરાબર સમજી શકો છો, એના ઉદાહરણો તમારી નોટબુકમાં લખી શકો છો અને તમારી જાતે જ તમે એ ગણ, એ બંધારણને કેવી રીતે બનાવવું, યમ નસ ભલગા, એ બંધારણ પણ તમારે જાતે તમે સેટ કરવાની પ્રેક્ટિસ કરશો તો આ શિખરની છંદ છે એ તમને ચોક્કસ સમજાઈ જશે. આભાર.